નમસ્કાર મિત્રો, હું છું રમેશ છાપિયા. આજે વાત કરી રહ્યો છું એક મોબાઈલ વિશે. મોબાઈલ શું ના કરી શકે? સતી સાવિત્રી હોય ને તો પણ રાક્ષસ બનતે વાર નહીં લાગતી. એ ભલે સતી સાવિત્રી હોય, એ સારી સારી વાતો કરતી હોય, ભક્તિની વાતો કરતી હોય કે સમાજમાં સારી વાતો કરતી હોય, પણ જો ગામડાની અંદર એના હાથમાં જો મોબાઈલ પકડાઈ દેવામાં આવે ને તો પણ એ રાક્ષસ બનતે વાર નહીં લાગતી. ઘણી જગ્યાએ આવા કિસ્સા થાય છે. આજુબાજુ ગામડાની અંદર, પોલીસ સ્ટેશનની અંદર પણ લખાયેલા આવા કિસ્સા છે કે પોતાના આદમીને પણ મારી લગતી હોય. એ મોબાઈલ એના હાથમાં આવે, એનો પતિ હોય એ શું કહે, કામી જતો રહે, કામી જતો રહે, સાંજે ઘરે આવે, પણ જેની પત્ની હોય, એકલી હોય, એ ઇન્સ્ટાગ્રામ ચલાવતી હોય. ઇન્સ્ટાગ્રામ ચલાવે પછી અન્ય લોકો જોડે વાતો કરે અને પ્રેમમાં ફસાઈ જાય. પ્રેમમાં ફસાઈ જાય પછી ભલે એને બે છોકરાની માં હોય તો પણ એને છોડીને જતી રહેતી હોય. સાહેબ, આ કેવા કિસ્સાઓ બને? 15-15 જિંદગીના વર એના પતિ સાથે રહેલી હોય, એના મોટા મોટા છોકરા હોય, છતાં પણ આ પ્રેમમાં પાગલ થઈને અને બે છોકરાને છોડીને પણ જતી રહેતી હોય છે. આવા અસંખ્ય કિસ્સા છે. ગામડામાં તો સી, પણ સિટીઓમાં સી, દરેક જગ્યાએ આવું થઈ રહ્યું છે. એનું પાછળ કારણ મોબાઈલ. મોબાઈલ એક રાક્ષસ છે. તમે સીધા હો પણ તમે મોબાઈલ તમારા હાથમાં આવી જાય ને એટલે મોબાઈલની અંદર ખરાબ ખરાબ બધું જ આવે છે. તમે સારા હો તો તમે ખરાબ બનવાના જ છો. એનું કારણ છે મોબાઈલ. મોબાઈલ એક રાક્ષસ છે. આ રાક્ષસ જે લોકો ચેતીને ચાલે છે એ લોકો જ આગળ વધે છે. મોબાઈલ સારો પણ છે અને ખરાબ પણ છે. ઘણા લોકો મોબાઈલના માધ્યમથી લોકો મહિને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે, પણ બૈરોના હાથમાં મોબાઈલ જાય તો બૈરે શું કરે? જે હોશિયાર હોય તો કમાય જ છે મોબાઈલની અંદર, પણ જે લોકો હોશિયાર નથી એ ખાલી ઇન્સ્ટાગ્રામ ચલાવે છે અને એકબીજા પ્રેમમાં ફસાઈ જ હોય છે. હે, પોતાના આદમીને પણ મરાઈ લગતી હોય છે. આ ઘણા બધા આદમીઓ મરી ગયા. એના પોતાની પત્ની હોય એ જ એના આદમીને મારી લગતી હોય છે, પ્રેમમાં પાગલ થઈ જતી હોય છે. એટલે મોબાઈલ બહુ ખતરનાક હોય છે. પહેલાં આવું નહોતું, પણ અત્યારે કિસ્સા દિવસે દિવસે વધી રહ્યા છે. એનું કારણ છે મોબાઈલ. તો દોસ્તો, શક્ય હોય તો આપણા બૈરાના હાથમાં મોબાઈલ ના આપવો જોઈએ, કારણ કે આપણું બૈરું હાલ ઘણું સારું હોય ને તો એ બગડી જાય. કારણ મોબાઈલમાં વસ્તુ જેવું આવે છે, એની ઈચ્છા થઈ જ જાય. થોડા દિવસ લાગે પછી એને જોવાનું મન થાય, એટલે સામેવાળા ઇન્સ્ટાગ્રામમાં વાતો થાય, પછી જતી રહે, તમને છોડીને કહેશે. આ મોબાઈલ એવું ખરાબ વસ્તુ જ છે. એટલે મોબાઈલથી ચેતીને ચાલવું જોઈએ. અને હજી પણ સમય ખરાબ આવવાનો છે દોસ્તો. તો જય માતાજી, બસ એ જ.